નમસ્કાર, આપ જોઈ રહ્યા છો lakhtar news update channel. તમામ સમાચાર અને અપડેટ મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો, જેથી તમામ સમાચાર અને અપડેટ તમને મળી રહે.
lakhtar તાલુકાના દેવળિયા ગામમાં મહિલા તલાટી આવતા નહીં હોવાથી મહિલા સરપંચના પતિ અને ગ્રામજનો ઢોલ સાથે તાલુકા પંચાયતમાં રજૂઆત કરવા પહોંચ્યા. મહિલા તલાટી દ્વારા દેવળિયામાં હાજર થયાના પ્રથમ દિવસે વિકાસના કામોમાં તલાટીને ભાગ આપો છો કે કેમ તેમ મહિલા સરપંચના પતિ દ્વારા જણાવવામાં આવ્યું. lakhtar તાલુકાના દેવળિયા ગ્રામ પંચાયત સરપંચના પતિ અને ગ્રામજનોના જણાવ્યા મુજબ દેવળિયા ગ્રામ પંચાયતમાં તલાટી કમ મંત્રી એટલે કે સભ્ય સચિવ તરીકે હિરલ હિરલબેન છાસિયા નિમણૂક પામેલ છે. તેઓ દેવળિયા ગ્રામ પંચાયતમાં છેલ્લા ઘણા સમયથી આવતા નથી અને lakhtar તાલુકા પંચાયતમાંથી વહીવટ કરતા હોવાથી ગ્રામ પંચાયત મહિલા સરપંચ અને તેમના પતિ દ્વારા તાલુકા વિકાસ અધિકારીને અનેકવાર રજૂઆત કરી હતી. તેમ છતાં મહિલા તલાટી દેવળિયા ગ્રામ પંચાયતમાં જતા નહીં હોવાથી દેવળિયા ગામના અરજદારોની મુશ્કેલી અનુભવી રહ્યા હોવાથી દેવળિયા ગ્રામ પંચાયત મહિલા સરપંચના પતિ ધર્મેન્દ્રસિંહ રાણા, કિરપાલસિંહ રાણા અને શિશુપાલસિંહ રાણા આજે ઢોલ સાથે વાતે ગાતે હિરલબેન છાસિયા ક્યારે દેવળિયા ગ્રામ પંચાયતમાં કામગીરી કરવા આવશે તેની રજૂઆત કરવા પહોંચ્યા પહોંચ રજૂઆત કરવા lakhtar તાલુકા પંચાયત મહિલા તાલુકા વિકાસ અધિકારી શ્વેતા ત્રિવેદીને પાસે પહોંચ્યા હતા અને તેમની જગ્યાએ અન્ય કોને ચાર્જ આપશે આપવામાં આવશે, દેવળિયા ગ્રામ પંચાયતમાં મોકલવામાં આવશે તેની રજૂઆત કરવામાં આવી હતી. આથી lakhtar તાલુકો અસ્તિત્વમાં આવ્યો ત્યારથી અત્યાર સુધીમાં તલાટી કમ મંત્રી સભ્ય સચિવને ગ્રામ પંચાયતમાં આવવા માટે ઢોલ સાથે પ્રથમવાર રજૂઆત કરવામાં આવી. લોકોમાં રોષ સાથે રમૂજ સાથે આશ્ચર્ય ફેલાયું હતું. તાલુકા પંચાયતની લોબીમાં પણ લોકો આશ્ચર્યથી આ બનાવને જોઈ રહ્યા હતા.
આજરોજ હું ધર્મેન્દ્રસિંહ રાણા દેવળિયા ગામનો સામાન્ય નાગરિક છું. મારા ધર્મપત્ની શ્રી શીતલબા સરપંચ તરીકે ફરજ બજાવે છે. તલાટી કમ મંત્રી શ્રી હિરલબેન પ્રથમ દિવસે હાજર થયા તે દિવસે જ અમને પૂછવામાં આવ્યું કે ગ્રામ પંચાયતમાં તમે કામો કરો છો એમાં તલાટીને ટકાવારી આપો છો? મેં કીધું ના, અમારી આવી કોઈ સિસ્ટમ નથી, અમે ચોખ્ખું કામ કરીએ છીએ, સારું કામ કરીએ છીએ. પરંતુ જે દિવસથી હાજર થયા તે દિવસથી આજ દિન સુધી દેવળિયા ગ્રામ પંચાયતમાં એક પણ વખત હાજરી આપેલ નથી. મારા પિતાશ્રીનું અવસાન થયેલ હોય, મારે પેઢી આંબો કઢાવવાનો હોય, એ એવું કહે છે કે lakhtar તાલુકા પંચાયત આવી જાઓ, તો હું શું પંચોને લઈને અહીંયા આવું? તલાટી કમ મંત્રીશ્રીઓ શું અહીંયા તાલુકા પંચાયતમાં બેસીને પંચાયતનો વહીવટ કરશે? એના માટે અમે આજે ઢોલ નગારા સાથે ટીડીઓ સાહેબને અમે જાણ કરેલી છે અને આ બાબતમાં જો યોગ્ય પગલાં નહીં ભરવામાં આવે તો આથી વધારે ઉગ્ર આંદોલન કરવાની અમારે ફરજ પડશે.